તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ ઘોડાની કિંમત તમે જાણશો ને તો તમે પણ એકદમ હેરાન થઈ જવાના છો. એક Rolls Royce car કરતાં પણ વધારે કિંમત આ ઘોડાની છે. જી હા મિત્રો, તમે એકદમ સાચું સાંભળી રહ્યા છો. પુષ્કરના મેળામાં આ ઘોડાની કિંમત એક Rolls Royce car કરતાં પણ વધારે લગાવવામાં આવી હતી. તો મિત્રો, શું ઘોડાની ખાસિયત છે તે તમને આગળ વિડીયોમાં હું જણાવીશ, પરંતુ એના પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, દર વર્ષે રાજસ્થાનના પુષ્કરમાં પશુ મેળો ભરાય છે. દેશ વિદેશથી જ્યાં પશુઓની લે વેચ થતી હોય છે અને ખાસ કરીને ત્યાં ઘોડાની લે વેચ માટે આ મેળો ખૂબ જ પ્રખ્યાત છે. એમાં મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, આ એક કાઠિયાવાડી જાતનો ઘોડો છે, જેની કિંમત અંદાજે અગિયાર કરોડ રૂપિયા લગાવવામાં આવી હતી, જે એક Rolls Royce car કરતાં પણ વધારે છે. જી હા મિત્રો, આ જે ઘોડાના માલિકનો દાવો એવો છે કે આ જે ઘોડો છે એની ઊંચાઈ છ ફૂટ છે અને લગભગ એક પણ ઘોડાની ઊંચાઈ એટલી બધી હોતી નથી, જેના કારણે આ ઘોડો ખૂબ જ ચર્ચાનું કેન્દ્ર છે. અને આ ઘોડાના માલિકનો દાવો એવો છે કે તેની કિંમત અગિયાર કરોડ રૂપિયા લગાવવામાં આવી હતી, છતાં પણ ઘોડાના માલિકે આ ઘોડો વેચ્યો નહોતો. તો મિત્રો, તમારું શું કહેવું છે? આ એક કાઠિયાવાડી જે કાઠિયાવાડી જાતનો ઘોડો છે એની કિંમત શું ખરેખર આટલી બધી હોઈ શકે કે? મિત્રો, કોમેન્ટમાં તમને ખ્યાલ હોય તો જરૂરથી જણાવજો. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.